નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને ત્રણ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને ત્રણ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચાલીસથી ચૌદસો ને બાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એક્યાસીથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને છન્નું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો સિત્તેરથી પંદરસો ને અગિયાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી પંદરસો ને બત્રીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો ચાલીસથી પંદરસો રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી પંદરસો ને ચાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પંચ્યાસીથી પંદરસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી ચૌદસો ને છાસઠ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એંસીથી ચૌદસો ને ચિમ્મોતેર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એકસાઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સાઠથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.